Gandhinagar municipal corporation દ્વારા પેથાપુર વિસ્તારમાં 150થી વધુ દબાણો, ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે આજે સવારથી જ મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. આ કામગીરી માટે 10 જેસીબી, 15 આઈવા ટ્રક અને 700થી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. આ મેગા ડિમોલેશન ડ્રાઈવમાં દબાણકર્તાઓના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવી અંદાજિત 1000 કરોડની 1 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે. 10 સપ્ટેમ્બરના રોજ આ દબાણકર્તાઓને 7 દિવસની અંદર બાંધકામ ગેરકાયદેસર પુરાવા રજૂ કરવા માટે આખરી નોટિસ પણ ફટકારવામાં આવી હતી. જો કે નિર્ધારિત સમય મર્યાદા પૂરી થયા બાદ પણ દબાણકર્તાઓ દ્વારા કોઈ યોગ્ય પુરાવા રજૂ કરવામાં આવ્યા ન હતા. શહેરી વિકાસ અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવાના હેતુથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે મેગા ડિમોલેશન ડ્રાઈવ હાથ ધરવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ કામગીરી માટે 700 પોલીસ કર્મીઓનો ચુસ્ત બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે, જેથી અનિચ્છનીય ઘટના ન બને.